ચોવીસ ડિસેમ્બરે પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા ઉપર અસામાજિક તત્વોએ હુમલો કર્યો. ટોલ પ્લાઝા કર્મીને ગંભીર રીતે ઇજાઓ પહોંચાડી હતી અને ટોલ પ્લાઝામાં તોડફોડ કરીને ઇજાઓ પહોંચાડનાર પાંચ આરોપીઓની પાલનપુર તાલુકા પોલીસે ધરપકડ કરી. ચોવીસ ડિસેમ્બરે પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો અને ટોલ પ્લાઝા કર્મીને ગંભીર રીતે ઇજાઓ પહોંચાડી હતી. પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા ઉપર ચોવીસ ડિસેમ્બરે અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના પાંચ ઇસમોએ દોકાને ધાર્યા વડે હુમલો કર્યો હતો, જેમાં ટોલ પ્લાઝાના કર્મચારીને ગંભીર રીતે ઇજાઓ પહોંચાડી હતી અને ટોલ પ્લાઝાની કેબિનને તોડફોડ કરીને નુકસાન કર્યું હતું. જોકે આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા અને ઘટનાના સાક્ષી બન્યા હતા. અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના ઇસમો ત્રેવીસ ડિસેમ્બરે ખેમાણા ટોલ પ્લાઝા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટોલ ન આપવાની બાબતમાં બોલાચાલી થઈ હતી. તેની અદાવત રાખીને ચોવીસ ડિસેમ્બરે સરોત્રા ગામના પાંચ ઇસમો બે કારમાં આવી ટોલ પ્લાઝા ઉપર હુમલો કર્યો હતો. ટોલ પ્લાઝાના કર્મચારીને ગંભીર રીતે ઇજાઓ પહોંચાડી હતી, કેબિનમાં તોડફોડ કરી હતી. જોકે પાલનપુર તાલુકા પોલીસ સીસીટીવીને આધારે ટોલ કર્મીની ફરિયાદને આધારે ત્રણસો સાત મુજબ ફરિયાદ દાખલ કરી છે. જોકે આ હુમલા અને પોલીસ ફરિયાદ બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને ગઈકાલે પાલનપુરમાં વકીલને મળવા આવતા આરોપીઓને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી લીધા હતા અને ગુનામાં વપરાયેલી કાર પર પોલીસે કબજે કબજો કર્યો હતો અને પોલીસે આરોપીઓની પૂછપરછમાં આરોપીઓને ટોલ ટેક્સ પર ટોલ ચૂકવવો ન હોય અને જેને લઈને બબાલ કરી હતી અને ટોલ પ્લાઝા ઉપર હુમલો કર્યો હતો. જોકે પાંચ આરોપીમાંથી બે આરોપીઓ જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેમની સામે મારામારી માટે ત્રણસો સાત જેવી ગંભીર કલમ ભૂતકાળમાં પણ આવા ગુનાઓ નોંધાયેલા છે. જોકે પોલીસે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને અત્યારે તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. ભૂતકાળમાં પણ કરેલ ગુનાઓનો ભેદ ઉકેલાય તે પોલીસ માની રહી છે.
ગત તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પાલનપુર તાલુકાના જે ખેમાણા ટોલ નાકું છે ત્યાં સાંજના સમયમાં જે ટોટલ જે આરોપીઓ છે એમાં નિકુલસિંહ રંગતસિંહ ડાભી રહે સરોત્રા અમીરગઢ, જેઓ ટોલ ટેક્સ બાબતમાં ત્યાં પૈસા ના આપવા બાબતે ટોલ કર્મચારી છે તેમજ સાથે રકઝક થઈ હતી અને પછી તેનું અદાવત રાખીને તેમને ત્યાં ટોલ નાકે છે એ ટોલ કર્મચારીને માર મારવામાં હતો. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને આપણે ત્રણસો સાત એકસો વીસ બી અન્વયે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આ તમામ જે આરોપી છે એમાં આ પાંચ આરોપીને આપણે પકડી પાડવામાં આવેલા છે. હાલમાં પાંચેય આરોપીમાંથી ખાસ કરીને જોવા જઈએ આપણે કે જેનો ગુનાહિત ઇતિહાસ બાબતમાં તો જે આરોપી છે જસવંતસિંહ ઉપર ભાણો બનુસિંહ વાઘેલા, સરોત્રા, તાલુકો અમીરગઢ, તેના પર આ પહેલાં પણ સાત ગુના દાખલ થયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનામાં આપણે જોવા જઈએ ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ જેવી અન્ય કલમોમાં તેના પર વિરુદ્ધનો ગુનો છે. તે આરોપીના હાલમાં પકડી પાડવામાં આવ્યા છે. અને બીજું અનિલસિંહ કાનસિંહ જાતે ડાભી રહે સરોત્રા અમીરગઢ, તેના વિરુદ્ધમાં પણ વર્ષ બે હજાર સોળમાં એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમાં આવા રીઢા આરોપીઓને પાલનપુર તાલુકા પોલીસ દ્વારા ત્વરિત અલગ અલગ ટીમો બનાવીને પકડી પાડવામાં આવેલા હતા. જે બાબતમાં હાલમાં એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આ ગુના સંબંધિત વધુ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.